મોર્નિંગ, જય માતાજી, જય મા મંગલ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? અને હું પણ મજામાં છું ને આપણે આવી ગયા નવું નેક્સ્ટ બ્લોગ લઈને. તો તમારું બધાનું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તો ગાઈઝ, અત્યારે મસ્ત મજાના આપણે તૈયાર થઈ ગયા છીએ અને આપણે જઈએ છીએ બગસરા. આજે જવાનું છે આપણે પાર્લર. તો હાલો ગાઈઝ, કન્ટિન્યુ બન્યા રહેજો. અત્યારે નાસ્તા પાણી બધું આપણે કરી લીધું છે અને કામે ઘરનું બધું થઈ ગયું છે. તો આપણે બગસરા જઈને પાર્લરે જઈ અને તમને મળશું. તો હાલો ગાઈઝ, કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે આવી ગયા છીએ બસ સ્ટેન્ડે. તો બસ સ્ટેન્ડે આવી ગયા છીએ. હમણાં બસ આવે એટલે આપણે જઈશું. તો હાલો કન્ટિન્યુ બન્યા રહેજો બ્લોગમાં. તો જો આપણે આવી ગયા છીએ પાર્લરે બહુ ઝાઝા દિવસ પછી, હું ને રેશમા. તો હાલો કન્ટિન્યુ બન્યા રહેજો. પાર્લરે આવી ગયા છીએ અને હું ને રેશમા બે અત્યારે આરામ કરીએ છીએ.
મજા આવી ગઈ, મજા આવી ગઈ.
એક ફેશિયલ કર્યું અને બે આઈબ્રા કર્યા, કેમ? હા, એટલું કર્યું છે ને હવે જો નવરા થઈને અત્યારે અહીંયા બેઠા છીએ.
કેમ આઈબ્રો રેડી થાય છે મારો?
અને હવે છે ને થોડીક વાર પછી હવે અમે અમારું કામ કરીશું થોડુંક.
થોડોક જ ડિફરન્ટ છે ને. હમણાં પછી આમ 15 દિવસ આવશું ને
હવે આજ મજા આવે છે પાર્લરે આવીને ખુશી માટે બેસવાની.
ત્યારે રેડી.
અને શોભનાબેન છે એ નાસ્તો કરે છે.
છેલ્લા તમારે 15 દિવસ હશે ને ત્યાં પછી અહીં રહી જવાનું પાર્લર.
એ નાસ્તો કરી લઈને પછી આપણે આપણું કામ સ્ટાર્ટ કરીશું. તો હાલો ગાઈસ, કન્ટિન્યુ બન્યા રહેજો. 1 વાગી ગયો છે અને આપણે છે ને હજી બેઠા છીએ, હજી આપણે જમવાનું બાકી છે. એટલે મજા આવે છે, ઠંડો પવન આવે છે, પંખો ચાલુ છે.
ક્યારે
તો ગાઈસ, હવે છે ને આપણે પ્લાન છે પાણીપુરી ખાવા જવાનું. તો આપણે પાણીપુરી ખાવા જઈશું ને ત્યાં જઈને તમને મળીએ. તો કન્ટિન્યુ બન્યા રહેજો.
મેં તો ન કીધું, ડેમેજ થઈ ગયો.
પૂરી તો ખાઈ લીધી છે, હવે આવી ગઈ છે દાબેલી. તો આપણે દાબેલી પણ ખાઈ લઈએ. હાલો અત્યારે છે ને પાણીપુરી આપણે ખાઈ લીધી છે અને દાબેલી પણ ખાઈ લીધી છે અને આપણે આવી ગયા છીએ પાછું પાર્લર. તો અહીં નજીક જ છે અહીંયા અને આવીને આપણે જો અહીંયા બેઠા છીએ ડાયરેક્ટલી આપણે. તો ચાલો હવે થોડીક વાર અહીંયા આપણે બેસી અને છે ને આરામ કરી. તો ત્યાં સુધી કન્ટિન્યુ બન્યા રહેજો બ્લોગમાં. તો ગાઈઝ, અત્યારે જો આપણે રેશમાને તૈયાર કરી છે એમને સાદી સિમ્પલ બહુ અને આવી આપણે તૈયાર કરી છે કંઈક મસ્ત. તો ફોટા પાડવા છે ને, તો આપણે રેશમાને ફોટા પાડીએ ને રેશમાને જો લુક બદલાવી નાખ્યું. રેશમા બહુ રૂપાળી લાગે છે મારી કરતા. અંબોડો આને તો તૈયાર કરી છે, પણ પહેલાં છે ને આપણે હવે હું તો ગરમીમાં બહુ થઈ ગઈ. પંખો ચાલુ છે તો બહુ ગરમી થાય છે. તો એને ફોટા પાડવા છે, તો એક બે આપણે એના ફોટા પાડી લઈએ. અને હા,
ખાલી એમ ફોટા પાડી લઈ. સૌભાગ્યવતી ભવ.
સુંદડી વતી ભગવતી એને સુંદડીમાં ફોટા પણ પાડી લીધા છે. અને આપણે જો અત્યારે તૈયાર થઈ ગયા છીએ અને રેશમા જો મેકઅપ વિખરવા મળી છે. તો હવે છે ને અહીંયા બેઠા છીએ, થોડીક પ્રેક્ટિસ કરી. આજે બહુ ઝાઝા દિવસ થઈ ગયા, તો ઝાઝા દિવસ પછી આપણે અહીંયા આવ્યા એટલે પ્રેક્ટિસ તો કરવી પડે. તો પ્રેક્ટિસ કરી નહીં.
અમે આવશું પછી થોડાક દિવસ.
અને હવે છે ને થોડાક દિવસ કામ છે, તો એ કામ પતી જાય ને પછી આપણે પાર્લરે પાછું કન્ટિન્યુ આવતા રહીશું ડેઈલી.
પાર્લર પણ આવશે.
તો હે તો ગાઈઝ, હાલો થોડીક વાર પછી મળીએ અને હવે હમણાં આપણે જવાનો પણ સમય થઈ જશે ઘેરે. આવવાના છે બે ત્રણ લોકો તૈયાર થવા, એ આવે કે ન આવે. પછી રિક્ષા છે ને ત્યાં, તો અહીંયા રિક્ષાએ બેઠા અને જવાની વાર છે. તો પાર્લરે ત્યાં ઓર્ડર હતો ને તો આપણે ગયા હતા, તો ત્યાં તો કોઈ આવ્યું નહીં, પણ અત્યારે કદાચ મોડા મોડા આવે તો આવે.
જેવું કેવડાવું એવું 200, 300, 150, 250.
અત્યારે વાગી ગયા છે 4, 4 વાગી ગયા અને પાર્લરેથી આપણે જો અહીંયા આવી ગયા છીએ, આપણા બસ સ્ટેન્ડ છે ને ત્યાં.
હમ.
તો ગાઈઝ, હવે છે ને આપણે રિક્ષા આવે કે બસ આવે એમાં જઈશું. તો હાલો કન્ટિન્યુ બને રહે. આવી ગયા છીએ પાર્લરેથી અને બહુ મજા આવી ગઈ. આજ આખો દિવસ ત્યાં કાઢ્યું પાર્લરમાં, પ્રેક્ટિસ થોડીક કરી ને એવું બધું કર્યું, મજા આવી ગઈ. અને અત્યારે ઘરે આવી અને જો ડાયરેક્ટલી આપણે છે ને નાહી લીધું છે મસ્ત મજાનું. બહુ ગરમી થતી હતી તો આપણે અત્યારે નાહી લીધું છે અને કપડાં ચેન્જ મસ્ત મજાના કરી નાખ્યા છે, કરી દીધા છે. તો ગાઈઝ, હવે છે ને આપણે તૈયાર થવાનું બાકી છે, તૈયાર થઈ જઈએ અને પછી બધું ઘરનું કામ કરવાનું હજી બાકી છે. તો હું આખો દી ઘેરે નહોતી, મારા મમ્મી હતા તો એનાથી થયું એટલું કામ એણે કર્યું છે, બાકીનું હું કરીશ. તો હાલો ગાઈઝ, હવે કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે હવે ચા પાણી પીવાશે અને છે ને ઘરનું કામ પહેલાં આપણે કરીએ. તો ગાઈઝ, અત્યારે પડી ગઈ છે સાંજ અને આપણે છે ને વાડીએ જો માંડવી થઈ ગઈ છે, લીલી માંડવી, તો એમાંથી જો આપણે અત્યારે ઓળા શેકાશે, તો આપણે હાલો માંડવી પણ ખાઈ લઈએ અને હવે રસોઈ પાણી પણ બનાવવાના છે. તો રસોઈ પાણીમાં શું બનશે શું નહીં એ પણ તમને બતાવીશ. તો હાલો ગાઈઝ, આપણે તો જો થાકી ગયા હતા તો આપણને અત્યારે આવી ગઈ હતી નીંદર. તો ગાઈઝ, મારી મમ્મીએ મને અત્યારે ઉઠાડી છે, થાકી ગઈ છે હું બહુ, મને થાક લાગ્યો. તો ગાઈઝ, હવે જમવાનો સમય થઈ ગયો. ચાલો, રસોઈ પાણી બની ગયા છે, તો જમવામાં શું છે શું નહીં બતાવવું અને આપણે પણ જમી લઈ, જમી અને પછી સૂઈ જાય. તો અત્યારે બનાવ્યું છે ગુવાર બટેટાનું શાક અને છે રોટલી અને આપણે બનાવી છે ચટણી. તો ચટણી પણ બનાવી છે, શાક પણ છે અને રોટલી. તો હાલો ગાઈઝ, આપણે જમી લઈએ. તો ગાઈઝ, આપણે છે ને જમીને આવી આવ્યા છે અને અત્યારે છે ને બહુ માથું દુખે છે અને ચક્કર આવે છે. તો ગાઈઝ, મારા પપ્પા ગેસ ટીકડી લેવા, તો હમણાં ટીકડી લઈ આવે અને ટીકડી પીને હુઈ જવું છે, કંઈ કામે નથી કરવું ગાઈઝ. તો હાલો કન્ટિન્યુ બને રહેજો અને આપણે હવે અહીંયા ટીકડી પી અને સૂઈ જઈશું. તો ગાઈઝ, અહીંયા બ્લોગને એન્ડ કરીશ. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને પ્રેસ કરજો અને ફૂલ સપોર્ટ કરજો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા નવા નેક્સ્ટ બ્લોગમાં. તો જય માતાજી.